કચ્છ જિલ્લાના નખત્રાણામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. દોઢ કલાકમાં 3 ઇંચ વરસાદ વરસતા બજારોમાં નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. નખત્રાણાની બજારોમાં પાણી જ પાણી જોવા મળ્યું હતું. નખત્રાણા નગરમાં ભારે વરસાદ ખાબકી પડતા નગરની મુખ્ય બજારમાંથી જાણે નદી વહી નીકળી હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. બપોરે 3 કલાકે શરૂ થયેલો વરસાદ સતત દોઢ કલાક સુધી અવિરત રહેતા નખત્રાણા શહેરમાં અંદાજિત 1.5 ઇંચ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદ ખાબકી પડતા નખત્રાણામાંથી પસાર થતો ભુજ લખપત ધોરીમાર્ગ પર વોકળો વહી નીકળતા બંને તરફ વાહનોની રફતાર થંભી ગઈ હતી. વરસાદના આકરા તેવર જાણી બજારમાં રહેલા લોકો સહી સલામત સ્થળે રવાના થઈ ગયા હતા. નગરની બજારમાં નદી વહી નીકળતા અનેક બાઇક ચાલકોને પસાર થવામાં ભારે હાલાકી પડી હતી, તો કેટલાય લોકોના વાહનોમાં પાણી ઘૂસી જતા બંધ પડી ગયા હતા. ઉપરવાસથી આવતો વરસાદ નખત્રાણામાં જ્યારે વધુ વરસાદ પડે ત્યારે બંનેનું પાણી મળી જતા જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામતી હોય છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો સ્ક્રીન પર.